નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત સહાયકમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આજે આપણે વાત કરશું જીરા વિશેની. અને આમ જોઈએ તો ઓલ ઓવર બધા પાકીમાં આવી જાય. હવે આપણો લગભગ જીરું, ધાણા, ચણા બધા પાક જોઈએ તો લગભગ ઉપર ઉપડવાની તૈયારી ઉપર છે. અને ખેડૂતો એમાં દાણા ભરાવાના એના એવા રાઉન્ડ મારતા હોય તો એના વિશે મારે એક વાત જણાવવાની છે કે હવે જીરામાં ને એમાં તમારે ગરમ ન લાગે એવી વસ્તુનો સ્પ્રે કરવો જોઈએ. દાણા ભરાવાનો સ્પ્રે કરતા હો તો એવી જગ્યાએ સ્પ્રે કરવો કે જે વસ્તુ મિનિમમ પંદરથી સત્તર દિવસ ઊભે એમ હોય એમાં તમારે સ્પ્રે કરવો. બાકી તમે સ્પ્રે કરો તો એનું કંઈ મહત્ત્વ નથી, કારણ કે જે દાણા ભરાવાનો તમે સ્પ્રે કરો એ એનું કામ આઠથી દસ દિવસે તો ચાલુ કરતું હોય. અને એમાં તમે સ્પ્રે મારો ને એનું કામ ચાલુ થવાની તૈયારી થાય એની પહેલાં તો એ આપણે ઉપાડવાનું થઈ જતું હોય, તો એમાં તમારે ખોટો ખર્ચા ના કરવા જોઈએ. અને જો વધારે તમારો મોલ ઊભે એમ હોય, ધાણા છે, જીરું છે, ચણા છે, વીસ દિવસ મિનિમમ ઊભે એમ હોય તો એમાં તમે સ્પ્રે કરી શકો. બાકી આ જો આમ આવી રીતે થઈ ગયું હોય તો આમાં દાણા ભરાવાનો ને એવો સ્પ્રે મારવાની કંઈ જરૂર નથી, કારણ કે આ હવે વીસ દિવસ ઊભે એવું નથી. જોઈ લ્યો તમે પણ. અને આ વિડીયોને આગળ શેર કરજો જેથી બીજા ખેડૂતને માહિતી મળે. Thank you.